જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામે ઇફકો અને અજાબ સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે ડ્રોન દ્વારા દવા છંટકાવની શરૂઆત કરવામાં આવી છે. અજાબ સહકારી મંડળીના પ્રમુખ મગનભાઈ અઘેરાને હસ્તે શ્રીફળ વધારીને આ શુભારંભ કરવામાં આવ્યો. જિલ્લામાં સૌ પ્રથમ તાલુકાની અજાબ સહકારી મંડળીએ આ સાહસ કરેલ છે અને અજાબ સહકારી મંડળીએ આ સાહસ કરેલ અને કાયમી ખેતી ક્ષેત્રે અગ્રેસર રહ્યું છે, ત્યારે શાકભાજીમાં દેશમાં સૌપ્રથમ વ્યાપારી ધોરણે કંટોલાની ખેતીની શરૂઆત પણ અજાબ ગામના ખેડૂતોએ કરી. તો આ ડ્રોન બાબતે મંડળીના પ્રમુખ મગનભાઈ અઘેરાએ જણાવ્યું હતું કે આ ડ્રોન દ્વારા દવાના છંટકાવ માટે ગુજરાત સરકાર ભાડામાં ઘણી મોટી સબસિડી આપશે કે જે બાબતે એકાદ બે દિવસમાં નિર્ણય લેવામાં આવશે હોવાનું અને જેના કારણે ખેડૂતોને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં પોસાય તેવા ખર્ચે કામગીરી થશે હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ અજાબ ગામે ઇફકો અને અજાબ સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે બે ડ્રોનની ખેડૂતોના ખેતરમાં દવા છંટકાવ માટેની કામગીરીનો આજે શુભારંભ કરવામાં આવ્યો. આ ડ્રોન અજાબ સહકારી મંડળી અને ઇફકો કંપનીના સંયુક્ત સાહસથી વસાવવામાં આવ્યા છે. આવતા સમયની અંદર ગુજરાત સરકારની સબસિડીમાં દરેક ખેડૂતોના ખેતર ઉપર દવાનો છંટકાવ કરવા માટે નજીવા દરે, ખેડૂતોને પોસાય તેવા દરે આ ડ્રોનથી છંટકાવ કરી આપવામાં આવશે. એંસીથી નેવું ટકા રકમ ગુજરાત સરકાર આ ડ્રોનના ભાડા પેટે ચૂકવશે. આ વિસ્તારના ખેડૂતોને જુનાગઢ જિલ્લામાં સર્વપ્રથમ અજાબ અને આજુબાજુના ગામડાઓના ખેડૂતોને આનો સારામાં સારો લાભ મળશે. જ્યારે વરાપ ના હોય, તુવેરની અંદર જઈ ન શકાય એવા સમયે ડ્રોનનો છંટકાવ આશીર્વાદરૂપ થશે.
અને ઋષિ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.